ચિન્ટુનું કામ સરળ થયું. ભાગ એક, સાદું યંત્ર, ઉચ્ચાલન અને યાંત્રિક લાભ. ચિન્ટુ હંમેશા ઓછી મહેનતે વધારે પૈસા કમાવવાના સપનાઓ જોતો હતો. આમ પણ ઓછી મહેનતે વધારે કમાણી થાય તે કોને ન ગમે? કાકાએ તેને પચાસ કિલોનું એક બોક્સ ઉઠાવવા માટે કહ્યું, પરંતુ તે બોક્સને ઉઠાવી શક્યો નહીં. તો પછી તેને પૈસા ક્યાંથી મળે? સૂતા સૂતા તેણે એક સપનું જોયું. સપનામાં તેને ગ્રીક વૈજ્ઞાનિક આર્કિમિડીઝ દેખાયા અને તેમણે કહ્યું, શું તું પચાસ કિલો વજન પણ ઉઠાવી નથી શકતો? મેં તો આખી પૃથ્વીને ઉઠાવવાની વાત કરી હતી. તે માટે માત્ર એક મજબૂત આધાર અને એક લાંબા મજબૂત દંડાની જરૂર છે. ચિન્ટુએ પૂછ્યું, તે કેવી રીતે થઈ શકે? આર્કિમિડીઝે કહ્યું, તને યાંત્રિક લાભની જરૂર છે. ચિન્ટુએ કહ્યું, યાંત્રિક લાભ એ વળી શું હોય છે? જો માત્ર પાંચ કિલોનું બળ લગાવીને પચાસ કિલોગ્રામ વજન ઉઠાવી શકાય તો આપણે કહીશું કે દસનો યાંત્રિક લાભ થયો, એટલે કે જેટલું બળ લગાવ્યું હતું તેના કરતાં દસ ગણું વધારે વજન ઉઠાવ્યું. ચિન્ટુ બોલ્યો, આ યાંત્રિક લાભ તો ખૂબ જ કામની વસ્તુ લાગે છે. ઝડપથી કહો કે તેનો લાભ કેવી રીતે મેળવી શકાય? આ આકૃતિ જુઓ. આ ફલક્રમ એટલે કે આધાર છે અને તેની ઉપર છે તે લીવર, જેને ગુજરાતીમાં ઉચ્ચાલન કહેવાય છે. તેની એક બાજુએ આપણે પચાસ કિલોગ્રામ ભાર રાખીશું અને આધાર બિંદુથી ભાર સુધીના અંતરને ભાર ભુજા કહીશું. બીજી બાજુએથી આપણે આ ભારને ઉઠાવવાનો પ્રયત્ન કરીશું અને તેથી આ બાજુને આપણે પ્રયત્ન બળ ભુજા કહીશું. જ્યારે ભાર ભુજા અને પ્રયત્ન બળ ભુજાની લંબાઈ એક સમાન હોય છે ત્યારે પચાસ કિલોગ્રામ ભાર ઉઠાવવા માટે પચાસ કિલોગ્રામ પ્રયત્ન બળ લાગે છે. આમ પચાસ કિલો ભાર ભાગ્યા પચાસ કિલો પ્રયત્ન બળ અથવા એક મીટર પ્રયત્ન બળ ભુજા ભાગ્યા એક મીટર ભાર ભુજા, જે બતાવે છે કે આપણો યાંત્રિક લાભ એક છે. જ્યારે ભારભુજા અને પ્રયત્ન બળ ભુજાની લંબાઈ એક સમાન હોય ત્યારે પચાસ કિલોગ્રામ ભાર ઉઠાવવા માટે પચાસ કિલોગ્રામ પ્રયત્ન બળ લાગે છે. હવે જો આપણે આ પ્રયત્ન બળ ભુજા પાંચ ગણી લાંબી કરીએ તો, એટલે કે પાંચ મીટરની પ્રયત્ન બળ ભુજા ભાગ્યા એક મીટરની ભાર ભુજા, અહીં યાંત્રિક લાભ પાંચ થશે. એટલે કે પચાસ કિલોગ્રામ ભાર માત્ર દસ કિલોગ્રામ પ્રયત્ન બળ વડે ઉઠાવી શકાય છે. ચિન્ટુ, હવે કહે તો, જો મારે પચાસ કિલો ભાર પાંચ કિલોગ્રામ પ્રયત્ન બળથી ઉઠાવવો હોય તો શું કરવું પડશે? ચિન્ટુએ વિચારીને જવાબ આપ્યો.
પ્રયત્ન બળ ભુજાને દસ ગણી લાંબી કરવી પડશે, એટલે કે ભાર ભુજા એક મીટર છે તો પ્રયત્ન બળ ભુજા દસ મીટર હશે. ચિંટુ એટલો ખુશ થઈ ગયો કે તેનું સપનું તૂટી ગયું. તે ઉછળીને પથારીમાંથી ઊભો થયો અને દોડીને કાકાની દુકાને પહોંચી ગયો. ત્યાં તે માપ લેવા લાગ્યો. કાકા પણ જોઈ રહ્યા હતા કે તે શું કરી રહ્યો છે. જ્યારે તેણે દુકાને જઈને માપ લીધું તો ખબર પડી કે તેનું કામ થવાનું નથી, કારણ કે એક તો આટલી લાંબી પ્રયત્ન બળ ભુજા માટે કાકાની દિવાલ તોડવી પડે અને બીજું એ કે પચાસ કિલોનો ભાર ઉપર સુધી પહોંચી શકે નહીં. ચિંટુ થાકીને બેસી ગયો. આર્કિમિડીઝનું કહેવું તો સાચું હતું, પરંતુ આ સમસ્યાના ઉકેલ માટે તે કામ નહીં આવે. આર્કિમિડીઝે સમજાવ્યું કે ખૂબ જ વધારે ભાર ઉઠાવવા માટે જો આપણે ઉચ્ચાલન અથવા ચીચવા જેવા ઉચ્ચાલનનો પ્રયોગ કરીએ તો ઓછા પ્રયત્ન બળે ખૂબ વધારે ભાર પણ ઉઠાવી શકાય છે. તેમાં એક આધાર બિંદુ અને એક પાટિયાની જરૂર પડે છે. ભારભુજાથી જેટલા ગણી લાંબી પ્રયત્નબળ ભુજા હશે તેટલો જ વધારે યાંત્રિક લાભ મળશે. જો પ્રયત્નબળ ભુજા દસ ગણી વધારે લાંબી હોય તો ભારથી દસ ગણું ઓછું પ્રયત્ન બળ લગાવીને ભાર ઉઠાવી શકાય છે. અહીં મુશ્કેલી માત્ર એટલી જ છે કે વાસ્તવિક જીવનમાં પ્રયત્નબળ ભુજાને વધારે લાંબી કરવી શક્ય નથી. આવા સંજોગોમાં ગરગડીનો ઉપયોગ કરવો પડે છે.